કુટુંબ નિયોજન વિશે જ્યારે પણ વાત થાય ત્યારે સાચી અને પૂરી માહિતી હોવી ખૂબ જરૂરી છે, ખરું ને? તો ચાલો, આજે આપણે ગર્ભનિરોધનની અલગ અલગ પદ્ધતિઓ અને તેના વિકલ્પોને સમજીએ, જેથી કોઈ પણ વ્યક્તિ જાણકારી સાથે પોતાના માટે યોગ્ય નિર્ણય લઈ શકે.
સૌથી પહેલાં એકદમ મૂળભૂત વાત, ગર્ભનિરોધન એટલે શું? સાવ સરળ શબ્દોમાં કહીએ તો આ એવી કોઈપણ રીત છે જેનાથી ગર્ભાવસ્થાને રોકી શકાય છે. બસ, આટલી સિમ્પલ વાત છે અને આ જ આપણી આજની આખી ચર્ચાનો પાયો છે.
હવે ગર્ભનિરોધનના ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે અને એ બધા જાણીને કન્ફ્યુઝન પણ થઈ શકે. એટલે સમજવામાં સરળતા રહે એ માટે આપણે એને મુખ્ય ચાર કેટેગરીમાં વહેંચી શકીએ છીએ. આનાથી આખો વિષય એકદમ સ્પષ્ટ થઈ જશે.
તો આપણે આ ચાર સ્ટેપ્સમાં આગળ વધીશું. સૌથી પહેલાં જોઈશું અવરોધ અને ટૂંકા ગાળાની પદ્ધતિઓ. પછી વાત કરીશું લાંબા ગાળાની પદ્ધતિઓની. ત્યાર પછી આવશે કાયમી શસ્ત્રક્રિયાના વિકલ્પો અને છેલ્લે, જે સૌથી અગત્યનું છે, ડૉક્ટરની સલાહ કેમ જરૂરી છે એના પર પણ વાત કરીશું.
ચાલો તો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, અવરોધ અને અલ્પકાલીન પદ્ધતિઓ. આ એવી પદ્ધતિઓ છે જેનો ઉપયોગ જરૂર પડે ત્યારે અથવા તો ટૂંકા સમય માટે થાય છે. આમાં પણ મુખ્યત્વે બે અલગ અલગ અભિગમ છે. એક છે યાંત્રિક અને બીજો છે રાસાયણિક.
તો યાંત્રિક અવરોધ પદ્ધતિ, નામ પરથી જ થોડો ખ્યાલ આવી જાય ને? આનો સિદ્ધાંત એકદમ સીધો સાદો છે. તે શુક્રકોષને અંડકોષ સુધી પહોંચતા શારીરિક રીતે જ રોકી દે છે. સમજો કે એક પ્રકારની દિવાલ જેવું કામ કરે છે. આના સૌથી જાણીતા ઉદાહરણો છે નિરોધ અને ડાયાફ્રામ. નિરોધની એક ખાસ વાત એ છે કે એ ગર્ભધારણ રોકવાની સાથે સાથે એસટીડી એટલે કે જાતીય રોગોથી પણ બચાવે છે. બીજી બાજુ ડાયાફ્રામ એ સ્ત્રીઓ દ્વારા ઉપયોગમાં લેવાતું એક સાધન છે.
હવે વાત કરીએ બીજા અભિગમની, એટલે કે રાસાયણિક પદ્ધતિની. આમાં હોર્મોન્સનો ઉપયોગ થાય છે. આ પદ્ધતિ સ્ત્રીના શરીરમાં હોર્મોન્સનું લેવલ એડજસ્ટ કરીને કામ કરે છે. અને એનો મુખ્ય ટાર્ગેટ શું છે? ઓવ્યુલેશનને જ રોકી દેવું, એટલે કે અંડાશયમાંથી અંડકોષ છૂટો જ ન પડે. આના માટેના સૌથી કોમન ઓપ્શન્સ છે ગર્ભનિરોધક ગોળીઓ, જે રોજ લેવાની હોય છે, અને બીજા છે ઇન્જેક્શન, જે દર થોડા મહિને લેવાના હોય છે. બંનેનો ધ્યેય એક જ છે, અંડકોષને બનતો અને મુક્ત થતો અટકાવવો. તો અહીં આ બંને વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. એક બાજુ યાંત્રિક પદ્ધતિ છે, જે શુક્રકોષને શારીરિક રીતે રોકે છે, અને બીજી બાજુ રાસાયણિક પદ્ધતિ છે, જે ઓવ્યુલેશનની પ્રક્રિયા જ થવા દેતી નથી. બે અલગ અલગ મિકેનિઝમ, પણ પરિણામ એક જ. સારું, તો ટૂંકા ગાળાની પદ્ધતિઓ વિશે આપણે જાણ્યું. હવે આગળ વધીએ અને વાત કરીએ લાંબા ગાળાના વિકલ્પોની. આમાં મુખ્યત્વે એવા સાધનો આવે છે જેને ગર્ભાશયની અંદર મૂકવામાં આવે છે, એટલે કે આઈયુસીડીઝ.
તો આ આઈયુસીડીઝ શું છે? આ એવા નાના સાધનો છે જે લાંબા સમય માટે, એટલે કે વર્ષો સુધી ગર્ભધારણથી રક્ષણ આપે છે. અને આ કામ કોઈ નિષ્ણાત ડૉક્ટર જ કરી શકે છે, જે તેને સ્ત્રીના ગર્ભાશયમાં સુરક્ષિત રીતે મૂકે છે.
આનું એક બહુ જ જાણીતું ઉદાહરણ છે કોપરટી. હવે આ કામ કેવી રીતે કરે છે? તે ગર્ભાશયની અંદર શુક્રકોષોની હલનચલન કરવાની શક્તિને ઓછી કરી દે છે, એમની ગતિ ધીમી પાડી દે છે. આના કારણે શુક્રકોષ અંડકોષ સુધી પહોંચી જ નથી શકતા.
અને આ પદ્ધતિનો સૌથી મોટો ફાયદો શું છે ખબર છે? એનો સમયગાળો. વિચારો, એકવાર બેસાડ્યા પછી કોપરટી જેવા સાધનો ત્રણથી લઈને દસ વર્ષ સુધી અસરકારક રહી શકે છે. એટલે જેમને લાંબા ગાળાનું સોલ્યુશન જોઈતું હોય તેમના માટે આ એક સારો વિકલ્પ બની શકે છે.
હવે આપણે આવી પહોંચ્યા છીએ ત્રીજા અને છેલ્લા પ્રકારની પદ્ધતિઓ પર, કાયમી શસ્ત્રક્રિયા. આ વિકલ્પો સામાન્ય રીતે એવા લોકો માટે છે જેમનું કુટુંબ પૂર્ણ થઈ ગયું છે અને તેઓને ખાતરી છે કે ભવિષ્યમાં સંતાન નથી જોઈતા.
અહીં તમે જોઈ શકો છો, પુરુષો અને સ્ત્રીઓ બંને માટે કાયમી વિકલ્પો છે. પુરુષો માટે જે પ્રક્રિયા છે તેને પુરુષ નસબંધી એટલે કે વેસેક્ટોમી કહેવાય છે. એમાં શુક્રવાહિનીને બ્લોક કરી દેવામાં આવે છે. અને સ્ત્રીઓ માટે છે સ્ત્રી નસબંધી એટલે કે ટ્યુબેક્ટોમી, જેમાં અંડવાહિનીને બાંધી દેવાય છે, જેથી અંડકોષ આગળ જ ન વધી શકે.
આપણે બધી પદ્ધતિઓ જોઈ, ટૂંકા ગાળાની, લાંબા ગાળાની અને કાયમી. પણ આ બધામાં એક વાત સૌથી ઉપર છે, એક પગલું જે ક્યારેય ચૂકવું ન જોઈએ, અને એ છે ડૉક્ટરની સલાહ.
એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. દરેક વ્યક્તિનું શરીર, તબિયત અને જરૂરિયાતો અલગ અલગ હોય છે. એક વ્યક્તિ માટે જે પદ્ધતિ યોગ્ય હોય એ બીજા માટે ન પણ હોય. એટલે જ પોતાની તબિયત અને જીવનશૈલી પ્રમાણે કયો વિકલ્પ સૌથી સારો અને સુરક્ષિત રહેશે એ જાણવા માટે ડૉક્ટર સાથે વાત કરવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો આ આખી ચર્ચા પછી એક સવાલ પર આવીને અટકીએ. આજે જે પણ માહિતી મળી એનો આપણા સ્વાસ્થ્ય સાથે શું સંબંધ છે? શું સાચી અને પૂરી જાણકારી આપણને આપણા શરીર અને સ્વાસ્થ્ય વિશે વધુ સારા નિર્ણયો લેવાની તાકાત નથી આપતી? આના પર વિચારવા જેવું છે, ખરું ને?